ઘઉં લોકવાન પાંચસો ચોત્રીસથી ઊંચા ઊંચા છસો ને સોળ, ઘઉં ટુકડા પાંચસો પચાસથી ઊંચા ઊંચા સાતસો છવ્વીસ, કપાસ બારસો એકતાલીસથી ઊંચા ઊંચા ચૌદસો એકાણું, મગફળી ઝીણી સાતસો એકથી ઊંચા ઊંચા બારસો છપ્પન, મગફળી જાડી છસો એકથી ઊંચા ઊંચા બારસો છ, સિંગ ફાડિયા આઠસોથી ઊંચા ઊંચા બારસો એકસઠ, એરંડા અગિયારસોથી ઊંચા ઊંચા બારસો છવ્વીસ, તલ અઢારસોથી ઊંચા ઊંચા પચીસો એક, જીરું ત્રેવીસો એકથી ઊંચા ઊંચા છેતાલીસો એકસઠ, ઈસબગુલ સોળસો એકત્રીસથી ઊંચા ઊંચા ઓગણીસો એક, વરિયાળી અગિયારસો એક્યાસીથી ઊંચા ઊંચા અગિયારસો એક્યાસી, ધાણા આઠસોથી ઊંચા ઊંચા પંદરસો એકોતેર, ધાણી નવસો છવ્વીસથી ઊંચા ઊંચા સત્તરસો એક, મરચાં ત્રણસો એકાવનથી ઊંચા ઊંચા છવ્વીસો એકાવન, લસણ સૂકું બે હજાર એકથી ઊંચા ઊંચા ચાર હજાર આઠસો ને એક, ડુંગળી લાલ એકસો એકવીસથી ઊંચા ઊંચા આઠસો ને એકોતેર, બાજરો પાંચસો અગિયારથી ઊંચા ઊંચા પાંચસો એકતાલીસ, જુવાર સાતસો એકોતેરથી ઊંચા ઊંચા આઠસો ને એકત્રીસ, મકાઈ ચારસો એકોતેરથી ઊંચા ઊંચા ચારસો એકોતેર, મકાઈ ચારસો એકોતેરથી ઊંચા ઊંચા ચારસો એકોતેર, મગ આઠસો એકત્રીસથી ઊંચા ઊંચા સત્તરસો એક, ચણા અગિયારસોથી ઊંચા ઊંચા બારસો છ્યાસી, વાલ પાંચસો એકાણુંથી ઊંચા ઊંચા તેરસો એક, અડદ આઠસો એકાણુંથી ઊંચા ઊંચા સોળસો એકતાલીસ, ચોળા એક હજાર એકાવનથી ઊંચા ઊંચા બારસો એકાવન, મઠ સાતસો એક્યાસીથી ઊંચા ઊંચા સાતસો એક્યાસી, તુવેર એક હજાર એકવીસથી ઊંચા ઊંચા એક હજાર એકવીસ, સોયાબીન સાતસો એકથી ઊંચા ઊંચા સાતસો ને છ્યાસી, રાયડો છસો એકોતેરથી ઊંચા ઊંચા છસો ને એકોતેર, રાય છસો એકોતેરથી ઊંચા ઊંચા છસો ને એકોતેર, મેથી નવસો અગિયારથી ઊંચા ઊંચા એક હજાર એકોતેર, ગોગડી આઠસો અગિયારથી ઊંચા ઊંચા નવસો એકસઠ, કાગ આઠસો એકતાલીસથી ઊંચા ઊંચા એક હજાર એકોતેર.